નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, સરાફા બજારમાં તેમજ ઇન્ટરનેશનલ લેવલે મિત્રો સોના અને ચાંદીની માંગ વધવાને લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો આવ્યો હતો, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી મિત્રો અચાનક જ સોના અને ચાંદીના ભાવ ઊંચી સપાટીએથી મિત્રો ગગડીને નીચી સપાટીએ આવી ગયા છે. તો મિત્રો, આજે આપણે એ પણ વાત કરીશું કે મિત્રો વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હોય તો મિત્રો સોના અને ચાંદીના શું ભાવ થાય અને મિત્રો વર્ષ બે હજાર પચીસની આ તારીખોનો તમે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં થશે મોટો ભડકો. મિત્રો, વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં સોનાના ભાવમાં વધારો શનિ, ગુરુ અને રાહુના સંક્રમણ અને ગ્રહોના વિશેષ સંયોજનના કારણે આવી શકે છે. આર્થિક દ્રષ્ટિકોણથી ગ્રહોની ગતિ અને સ્થિતિ વૈશ્વિક બજારો તેમજ ભારતીય બજાર પર ઊંડી અસર કરતી હોય છે. તેમાં મિત્રો વર્ષ બે હજાર પચીસમાં કેટલીક ખાસ એવી તારીખો છે તેના પર ગ્રહોની સ્થિતિ એવી હશે કે તેની અસર સોનાની કિંમતો પર પણ જોવા મળશે અને મિત્રો સોનાના ભાવમાં જોરદાર વધારો આવી શકે છે બે હજાર પચીસમાં. જેમાં મિત્રો બે હજાર પચીસમાં મે મહિનાની પહેલી તારીખના રોજ ગુરુ મેષમાંથી રાશિમાંથી વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષોનું માનવું છે કે આ સમયગાળા દરમિયાન તેની અસર સોનાની ધાતુના ભાવ પર પણ જોવા મળશે. વૃષભ રાશિમાં ગુરુના આગમનને કારણે વૃષભ પર તેની સકારાત્મક અસર પડે છે. આ સમય દરમિયાન લોકો સોનાની અંદર રોકાણ કરવા તરફ આકર્ષિત થશે અને તેની કિંમતોમાં મિત્રો વધારો આવી શકે છે, કારણ કે મિત્રો સોનાનો ભંડાર છે એટલો પૂરતો છે નહીં. અપૂરતા ભંડારને લીધે મિત્રો માણસો વધારે રોકાણ કરે સોનાની અંદર તો મિત્રો અપૂરતા રોકાણને લીધે મિત્રો સોનાની માંગ વધે તો મિત્રો અવશ્ય સોનાના ભાવમાં વધારો થવાનું છે તેવા મિત્રો સમાચાર આવી ગયા છે. અને મિત્રો વર્ષ બે હજાર પચીસ દરમિયાન શનિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. કુંભ રાશિમાં શનિનું સંક્રમણ લાંબા ગાળાના રોકાણ અને મિલકત તરફ જોગ કરશે. તેના લીધે મિત્રો શનિ સ્થાયી સંપત્તિમાં રોકાણ સૂચવે છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત વધારો થઈ શકે છે તેવા મિત્રો મહત્વના મોટા સમાચારો આવી ગયા છે. અને મિત્રો સોના અને ચાંદીની અંદર છેલ્લા કેટલાક સમયથી બે હજાર ચોવીસ વર્ષ ચાલુ થયું ત્યારથી ઘણા મિત્રો સોના અને ચાંદીની અંદર વધારે રોકાણ કરવા જઈ રહ્યા છે, કારણ કે મિત્રો સોનાની અંદર રોકાણ કરીને ઘણાને અત્યારે વધુમાં વધારે ફાયદો થઈ શક્યો છે. તો મિત્રો એવો ફાયદો જાણવા માટે આપણી આ ચેનલ ઉપર આપણે દરરોજ આવા એનાલિસિસના વિડીયો આપીએ છીએ કે સોનાની અંદર આગળના દિવસોમાં શું થવાનું છે તેની માહિતી આપીએ છીએ. તો આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તરત જ નોટિફિકેશન દ્વારા મિત્રો તમને અમારા આ વિડીયોની અંદર માહિતી તમને મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ આગળ તો બે હજાર પચીસની અંદર મિત્રો ઉત્તરાયણ બાદ જે મિત્રોના લગ્ન હોય તેવા મિત્રોને પણ સોનું ખરીદવું હોય તો ક્યારે ખરીદી શકાય તે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ઉત્તરાયણ બાદ કેટલો રહેશે સોનાનો ભાવ, ઉત્તરાયણ પહેલા કેટલો રહેશે સોનાનો ભાવ, બે હજાર પચીસની અંદર કેવી રીતના સોનાની અંદર વધારો ઘટાડો થાય તેની પણ આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ. અને મિત્રો, આગળની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે મિત્રો પ્રતિ અંશ પર સોના અને ચાંદીના ભાવમાં સોથી લઈને દોઢસો ડોલરનો મિત્રો વધારો ઘટાડો આવતો હતો, પરંતુ મિત્રો અચાનક જ સોના અને ચાંદીના ભાવમાં ધીમી ગતિએ વધારો ઘટાડો થવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે ફરી એકવાર નજીવો વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા વીસથી પચીસ દિવસની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જોઈએ તો છેલ્લા વીસથી પચીસ દિવસની અંદર લગભગ સ્થિર જેવો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો એક દિવસ સોનાનો ભાવ દોઢસો રૂપિયા વધ્યો હોય તો મિત્રો બીજા દિવસે દિવસે સોનાના ભાવમાં ઘટાડો આવી જતો હોય છે. તેવી જ રીતે મિત્રો સોના અને ચાંદીના ભાવ છેલ્લા પંદરથી લઈને વીસ દિવસની અંદર મિત્રો સ્થિર જેવા જોવા મળી રહ્યા છે. અને મિત્રો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજાર અને લોકલ બજારમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ ટકેલા રાખે છે, જે ઊંચી સપાટીએથી મિત્રો સોનાના ભાવને નીચા નથી લઈ આવતા. અને મિત્રો એ ખાસ સપાટી સોનું તોડે ત્યારબાદ જ મિત્રો સોનાના જે ભાવ હોય છે તે મિત્રો નીચે સપાટીએ આવતા હોય છે. તો મિત્રો હવે સવાલ એ થાય કે હવે સોનું સસ્તું થશે કે કેમ? તો મિત્રો સોનું સસ્તું થવા માટેના સોનાના ભાવને અસર કરતા ઘણા એવા પરિબળો હોય છે કે જે મિત્રો સોના અને ચાંદીના ભાવને અસર કરતા હોય છે. તેમાં મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ તો મિત્રો છેલ્લા એક મહિનાનો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ચાંદીના ભાવ મિત્રો છેલ્લા એક અઠવાડિયાથી જોઈએ તો મિત્રો નેવ્યાસી હજાર ઉપર ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે છેલ્લા એક અઠવાડિયાથી. તો મિત્રો ચાંદીના ભાવની અંદર પણ આજે ધીમી ગતિએ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આગળના દિવસોમાં પણ સોના અને ચાંદીના ભાવ સસ્તા થઈ શકે છે. અને મિત્રો વાત કરીએ તો ચાંદી એ ચાઇનાનું સૌથી મોટું માર્કેટ છે. ચાઇનાની અંદર જેટલી મિત્રો માંગ વધુ ઊભી થતી હોય, ચાઇનાની જે ઇકોનોમી હોય તેની અંદર જે વધારે ફેરફાર જોવા મળતો હોય છે તેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો આવતો હોય છે. અને મિત્રો ચાઇનાની ઇકોનોમી એ ચાંદીના ભાવ માટે ખૂબ જ મહત્વની સાબિત થતી હોય છે. તેમજ મિત્રો સોનાની જો વાત કરીએ તો મિત્રો અમેરિકાની જે ઇકોનોમી હોય તે મિત્રો સોનાના ભાવની અસર કરતી હોય છે. સોનાના ભાવની અંદર મિત્રો અમેરિકન ફેડ મિટિંગની જ્યારે વાત થતી હોય ત્યારે મિત્રો જે ડેટા આવતા હોય તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારો ઘટાડો આવતો હોય છે. કારણ કે મિત્રો ફેડ વ્યાજદરની અંદર જો ઘટાડો કરવામાં આવે તો મિત્રો ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થાય. તેમજ મિત્રો ફેડ વ્યાજદરની અંદર જો ઘટાડો થાય તો મિત્રો સોનાના ભાવમાં વધારો થાય અને ફેડ વ્યાજદરની અંદર વધારો થાય તો મિત્રો સોનું ઘટીને મિત્રો આપણને સોનાનો ભાવ એ સિત્તેર હજારથી લઈને પંચોતેર હજારની સપાટીએ પણ આવી શકે છે. અને મિત્રો આ મહિનાની જે ડિસેમ્બર મહિનાની ફેડ વ્યાજદરની મિટિંગ થવાની છે ઓગણીસ ડિસેમ્બરના રોજ, તેમાં મિત્રો સમાચાર એવા આવે જ રહ્યા છે કે સોનાના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો આવી શકે છે. કારણ કે મિત્રો ફેડ વ્યાજદરની અંદર ફરી એકવાર વધારો કરે તો મિત્રો સોનાના ભાવના અંદર ઘટાડો આવી શકે છે.
અને મિત્રો એ કરેક્શન આવી શકે. તેના લીધે મિત્રો જે અત્યારનો ભાવ છે તેનાથી લઈને હજારથી લઈને પંદરસો રૂપિયા ઘટાડો થઈ શકે, પરંતુ બહુ વધારે ફેર ન પડી શકે. અને મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો ઘણા મિત્રો સવાલો કરતા હોય છે કે સોનાની અંદર રોકાણ ક્યારે કરી શકાય. તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે હવે વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરવા માટેનો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે. કારણ કે મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો દિવાળી કરતાં જો વાત કરીએ તો સોનાનો ભાવ મિત્રો આઠ હજાર રૂપિયાએ પ્રતિ તોલા તરફ ઘટાડો તરફ જઈ રહ્યો છે. અને મિત્રો સોનાના ભાવ એટલો ઘટી રહ્યા છે કે તેના લીધે મિત્રો અત્યારે તમે રોકાણ કરી શકો. અને મિત્રો જે વૈશ્વિક સમસ્યાઓના લીધે પણ મિત્રો ચાંદી અને સોનું ફરી એકવાર વેગ પકડી શકે છે. તો અત્યારે મિત્રો તમે જો સોના અને ચાંદીની અંદર રોકાણ કરી લો તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો વાત કરીએ તો દિવાળીએ ચાંદીનો ભાવ જોઈએ તો એક લાખ ને દસ હજારની સપાટીએ પહોંચ્યો હતો. ત્યાંથી મિત્રો અત્યારે એકવીસ હજાર રૂપિયાનો ઘટાડો થઈને મિત્રો નેવ્યાસી હજાર રૂપિયાએ ચાંદીનો ભાવ આવીને પહોંચી ગયો છે. તો મિત્રો અત્યારે ચાંદીમાં પણ મોટી તક આવી ગઈ છે. જે મિત્રોને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે પણ મોટામાં મોટી તક આવી ગઈ છે. તો મિત્રો એ તકને ગુમાવી ન જોઈએ અને અત્યારે જ સોના અને ચાંદીની અંદર રોકાણ કરી શકાય. અને મિત્રો વાત કરીએ તો સોનાની અંદર જો વધારો થાય તો મિત્રો ચાંદીના ભાવની અંદર ઓબ્વિયસલી વધારો તો થવાનો જ છે. તો મિત્રો ફરીથી આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આગળના વિડીયોમાં આપણે મળીશું નવી અપડેટ સાથે.